પોરબંદરના છાયામાં રહેતા યુવાનનું તેના નાના ભાઈ સાથે પૈસાની લેતીદેતી બાબતે નવ શખ્સો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા આ શખ્સોએ ભોગાત નજીક તેને મુક્ત કર્યો હતો. ત્યારબાદ યુવાનની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના છાયામાં આવેલા જ્યોતિપાર્ક સોસાયટીમાં રહેતા કારીબેન કારાભાઈ મોકરિયાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ સોળના રાત્રે નવેક વાગ્યે તેઓ એકલા ઘરે હતા ત્યારે એક અજાણ્યા શખ્સે આવી તેનો પુત્ર દીપક ક્યાં છે તેમ પૂછતા કારીબેને તે બહાર ગયો હોવાનું જણાવ્યું હતું. આથી તે શખ્સ ત્યાંથી ચાલ્યો ગયો હતો અને ત્યારબાદ તેનો મોટો પુત્ર હરસુખ અને પુત્રવધુ વંદના ત્યાં આવ્યા હતા. ત્યારે કારીબેને દીપકને ફોન કરતા તેણે ડ્રાઇવિંગ કામ માટે બહાર ગયો હોવાનું જણાવતા તેઓ સૂઈ ગયા હતા. રાત્રે દોઢેક વાગ્યા આસપાસ કોઈએ ડેલો ખખડાવતા બારીએથી જોયું તો બે શખ્સો ઊભા હતા અને તેઓએ દીપક અંગે પૂછપરછ કરતા કારીબેને દીપક ઘરે ન હોવાનું જણાવતા તે શખ્સોએ ડેલો ખોલવાનું કહેતા કારીબેને ડેલો ખોલ્યો હતો. આથી પહેલા બે અને ત્યાર પછી બીજા પાંચ છ શખ્સો અંદર ઘૂસી ગયા હતા અને દીપક ઘરમાં જ છે જોવા દો તેમ કહીને ઘરમાં દીપકને શોધવા લાગ્યા હતા અને ઉપરના રૂમમાં હરસુખ અને વંદના સૂતા હતા તેને પણ નીચે લાવ્યા હતા. તેને ગાળો બોલવા લાગ્યા હતા. ત્યારબાદ તે પૈકીના એક શખ્સે તારો દીકરો દીપક મારી પાસેથી રૂપિયા લઈ ગયો છે અને પાછા આપતો નથી, કહી દેજે મારા રૂપિયા આપી દે તેમ કહી હરસુખનો કાટલો પકડીને લઈ ગયા હતા અને મારા રૂપિયા આપી તારા દીકરાને લઈ જજે એમ કહી કારમાં હરસુખને બળજબરીથી બેસાડીને લઈ ગયા હતા. કારીબેને અને વંદનાએ ખૂબ આજીજી કરવા છતાં તેઓ હરસુખનું અપહરણ કરીને જતા રહ્યા હતા. આથી તેઓએ પુત્ર દીપકને આ અંગે જાણ કરતા દીપક રાત્રે અઢી વાગ્યા આસપાસ ઘરે આવ્યો હતો અને અગાઉ તેણે જામ ખંભાળિયાવાળા હરદાસ ખીમાણંદ ગઢવી પાસેથી રૂપિયાની જરૂર હોવાથી રકમ લીધી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી અને બાજુમાં રહેતા મકાનના સીસીટીવી કેમેરા ચેક કરતા દીપકે હરસુખનું અપહરણ કરનારા આઠેક શખ્સોમાં હરસુખ તથા રાણાવાવ રહેતો તેનો મિત્ર હિતેશ કેશુ કારાવદરા હોવાનું ઓળખી બતાવ્યું હતું. પોલીસે તપાસ હાથ ધરી હોવાની જાણ અપહરણ કરનારાઓને થઈ જતા તેઓએ દ્વારકા હાઈવે પર ભોગાત ગામ નજીક રસ્તામાં હરસુખને ધમકી આપી ઉતારીને જતા રહ્યા હતા. આથી પોલીસે હરસુખને શોધીને ઘરે પહોંચાડી દીધો હતો. અપહરણ કરનારાઓએ પોલીસ ફરિયાદ ન કરવા ધમકી આપી હોવાથી ઘરના સભ્યો ડરી ગયા હતા અને ફરિયાદ કરી ન હતી. પણ પછી પરિવારજનો સાથે ચર્ચા કરીને અંતે કારીબેને પુત્રનું અપહરણ કરવા અંગે હરદાસ, હિતેશ અને છ થી સાત અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે અને આરોપીઓ હાથવેટમાં હોવાનું જાણવા મળે છે.
અપહરણ કરાયેલ યુવાને મુક્ત થયા બાદ પોરબંદર ટાઈમ્સ સાથે વાતચીતમાં અપહરણનો બનાવ કઈ રીતે બન્યો તેની સમગ્ર માહિતી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Sukhbhai Karabhai Mokariya.
શું બન્યું હર્ષુભાઈ?
ના સાહેબ, અહીં રાતના આમ ઘરે આવ્યા હતા, બે ત્રણ વખત આવ્યા હતા બીજાને ગોતવાની, મને લઈ ગયા. એક દીપકભાઈ છે, એક વિજયભાઈ છે ને એક રાણાભાઈ, એને ગોતવા. એ બધા બે નંબરનું કરે, એને બધાને ગોતવા આવ્યા હતા. એમાં રાતે મને લઈ ગયા હતા દોઢ વાગે, સાડા બારથી દોઢની વસારે. પછી ત્યાં મને ભગાઈ લઈ ગયા, પૂછપરછ કરી અને ખોટી રીતે દાબીને આપી હતી, હાથ પગ ભાંગી નાખી. એને કહેવાય હાજર થઈ ગયો, મને ઓળખતો નથી ને પછી ધરારી આવી રીતે લઈ ગયા હતા. પછી મને ભોગાત પાસે ઉતારી દીધો, ત્યાં ઉતારીને પછી ભાગી ગયા. પછી પોલીસ ત્યાં આવી પોરબંદર, એ મને લઈ ગઈને પોલીસ સ્ટેશન મૂકી દીધો. પછી એ પોલીસની સેફ્ટી.
તો કેટલા લોકો હતા અપહરણ કરવામાં, કેમાં લઈ ગયા તમને?
મને કહે છે મારો કોઈ ગુનો નતો, હું કોઈને ઓળખતો નતો, એ બધા બહારના આદમી હતા.
એટલે કઈ વાહનમાં લઈ ગયા, કેમાં લઈ ગયા?
હા, વાહનમાં એક વરના ગાડી હતી ને એક બીજી ગાડી હતી અલ્ટો, બેયમાં લઈ ગયા હતા.
કઈ ઘરેથી તમને અપહરણ કરીને લઈ ગયા?
હા, ઘરેથી જ અપહરણ કરી ગયા હતા. અમારે સાહેબ એને ઓળખાય નથી.
બરાબર. તો કઈ મારકૂટ કે કયું રસ્તામાં કઈ?
નહીં, રસ્તામાં મારકૂટ નથી કરી, પણ આમ ખોટી રીતે દાબને આપતા હતા કે આમ કરી નાખીએ ને આમ કરી નાખીએ.
અને કારણ ટૂંકમાં શું હતું આનું અપહરણનું, કે શું કીધું તમને?
એ અપહરણના વિજયભાઈ, દીપકભાઈ ને રાણાભાઈ એ ત્રણેયનું કંઈક દારૂનું કરે, એના હિસાબે મને લઈ ગયા હતા.
હમ.
હું કોઈને ઓળખતો નહોતો, ધરાણા લઈ ગયા હતા. અને સીસીટીવી કેમેરા હે બાજુમાં, ત્યાં રેકોર્ડિંગ થઈ ગયું, ગાડી આવી હતી લઈ ગયા નહીં ધરાર.
દીપક, હા, અને દીપકભાઈ જે છે એનું પૂછ્યું તમને શું થાય છે?
દીપકભાઈ ભાઈ થાય.
સગા ભાઈ છે તમારા?
હા,
એટલે એની પાસે લેતી દેતી હતી એવું છે કે?
નહીં, આ વિજયભાઈ હારે ને દીપકભાઈ હારે રાણાભાઈ તેને નામ દેતા હતા. કીની હારે સાહેબ લેતી હતી હોય કંઈ ખબર નહીં, તેની પૂછતા હતા, તેને ફોન કરાવતા હતા, એ લેતી દેતી હતી.
હમ. બરાબર.
હું કોઈને ઓળખતો નથી. ચાર આઠ નવ જણા હતા, એ બધાને બે ગાડી લઈને આવ્યા હતા.
પૈસાની માંગણી કરેલી તમે?
પૈસા માંગ્યા તમે કઈ?
હા, પૈસા મને કે માગણી તું દઈ દે. હું હા સાહેબ અત્યારે ન હોય ને મારી પાસે, સવારે હું વાત કરીને તમને અગિયાર વાગે કરાવી દઉં પૈસા.
કેટલા પૈસા માંગ્યા તમે?
એને એક લાખ ને વીસ હજાર જેવું માગ્યું હતું. અત્યારે સાહેબ આજ નથી, અહીંયા એમ કહેતા દોઢ લાખ થાય, પણ હું મારા પાસે એટલે આજે ન હોય, હું નોકરી કરું ડ્રાઇવિંગમાં.
અને નામ આવડે કોઈને અપહરણ કરવા ગયેલા?
નહીં, નામ નથી આવે, કોઈને ઓળખતો જ નથી હું એ કોઈને.